જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કુદરતી વાતાવરણ, પશુ પંખીના કિલકિલાટને અનુસંધાને આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ ઘાસચારો, જળ જીવનને જંગલ વિસ્તારમાં પહોંચી ચૂકી છે, તો તેના વતી આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે. તો આપણા આજના આ બ્લોકની અંદર પ્રારંભ થઈ ચૂક્યો છે, તેના વતી આપ સૌનું કલ્યાણ હો. જય ગૌ માતા. તો આ અમારી પ્રાકૃતિ, આ અમારા મોરલા, કબૂતર, તેવા જ તે શરીર. તો આ ઘોર જંગલની અંદર અમારે ફક્ત અહીંયા બાવળિયા લીમડા જ છે, બાકી બાકી બીજી બધી જે ગાય માતાને જરૂર પ્રમાણે ઔષધિઓ અને ફક્ત કુદરતી વાતાવરણની અંદર ચોવીસે કલાક રહેવાનું. તો હમણાં કસાલાના હેતુથી અત્યારે ગાય માતાને હજી હાલ્યા જ આવે છે, તેના વતી એને બહુ અનુકૂળ નહીં આવે, કારણ કે અત્યારમાં બધું વાતાવરણ હાવ એકદમ ઠંડુ અને ઝાકળના હિસાબે ઓછા સરે, માખી મચ્છરનો થોડોક ઉપદ્રવ રહે. પછી જેમ જેમ નવ દસ વાગ્યાનો સમય થાય એટલે ગાય માતા ચરવાની શરૂઆત કરશે. તો આજના આ બ્લોકની અંદર આપણે સમાપ્ત કરીએ છીએ. જય ગૌ માતા, વંદે ગૌ.